વાત કરીએ, સમાચાર મુંબઈથી મળી રહ્યા છે, જ્યાં એક સાથે 20 બાળકોનું અપહરણ કરવામાં આવ્યું હતું. જો કે પોલીસે અપહરણકર્તાને ઝડપી પણ લીધો હતો. જો કે હવે મોટો ટ્વિસ્ટ એ આવ્યો છે કે બાળકોને બંધક બનાવનારો આરોપી રોહિત આર્યા ઠાર માર્યો ગયો છે. એન્કાઉન્ટરમાં તેનું મોત થયું. પકડવા જતા આરોપીએ પોલીસ પર ફાયરિંગનો પ્રયત્ન કર્યો હતો. જવાબી કાર્યવાહીમાં પોલીસે તેને ઠાર માર્યો. મુંબઈના પવઈ સ્થિત RA સ્ટુડિયોમાં બાળકોને બંધક બનાવવામાં આવ્યા હતા. જો કે પોલીસે તમામ બાળકોને સ્ટુડિયોમાંથી સુરક્ષિત છોડાવ્યા પણ ખરા અને આ બંધક બનાવનાર આરોપી માનસિક અસ્થિર હોવાનું પણ ખુલ્યું છે. પોલીસને રોહિત આર્યાનો એક વિડીયો પણ મળ્યો છે, જેમાં તે આ વાતચીત કરી રહ્યો છે. આ એ જ આરોપી છે રોહિત આર્યા, જે પોલીસની કાર્યવાહીમાં ઠાર માર્યો ગયો છે. વિડીયોમાં આરોપી રોહિત આર્યા અપહરણની કબૂલાત પણ કરે છે. મુંબઈમાં 20 બાળકોનું અપહરણ કરવામાં આવ્યું હતું, સ્ટુડિયોમાં બંધક બનાવવામાં આવ્યા હતા. જો કે પોલીસે સફળતાપૂર્વક બાળકોને બચાવી લીધા અને આ રોહિત આર્યા એન્કાઉન્ટરમાં ઠાર માર્યો ગયો.
वाला मैं रोहित आर्या। सुसाइड करने की जगह मैंने एक प्लान बनाया और कुछ बच्चों को इधर हॉस्टेज रखा है। मेरे कुछ ज़्यादा डिमांड्स नहीं है, बहुत सिंपल डिमांड्स है, बहुत मॉरल डिमांड्स है, बहुत एथिकल डिमांड्स है और मेरे कुछ सवाल है। मुझे कुछ लोगों से बात करनी है, उनको सवाल पूछने हैं, उनके जवाब पर अगर मुझे काउंटर क्वेश्चन है तो मुझे काउंटर क्वेश्चन पूछना है, लेकिन मुझे ये जवाब चाहिए, मुझे दूसरा कुछ नहीं चाहिए। ना मैं टेररिस्ट हूँ, ना मेरे बहुत बड़ी पैसों की डिमांड है, कुछ भी पैसों की डिमांड तो है ही नहीं, इमोरल तो बिल्कुल भी नहीं है। सिंपल कॉन्वर्सेशंस करने हैं और जिसके लिए मैं इन बच्चों को हॉस्टेज लिया है। ये मैंने एक प्लान के तहत ही हॉस्टेज लिया है। Let's change 4 मैं सच में करने वाला था, करने वाला हूँ। अगर जिंदा रहा तो मैं करूँगा, अगर मैं मर गया तो कोई और करेगा, लेकिन होगा ज़रूर। इन्हीं बच्चों के साथ होगा अगर इनको हार्म नहीं होता है तो, because the slightest wrong move from your end will trigger me.
તો આજ અંગે જાણકારી આપશે અમારી સાથે ફોનલાઈન પર અમારા આઉટપુટ હેડ મુફદ્દલભાઈ કપાસી જોડાઈ ગયા છે. જી મુફદ્દલભાઈ.
બિલકુલ, આ સવારે ઘટના બની હતી જ્યારે લગભગ 100 જેટલા બાળકો મુંબઈના પવઈ સ્થિત RA સ્ટુડિયોમાં એક ઓડિશન માટે ગયા હતા. ત્યાર પછી એમાંથી કેટલાક બાળકો પરત નહોતા ફર્યા અને એ પછી તપાસમાં જાણવા મળ્યું હતું, એવી વાત સામે આવી હતી કે બની શકે કે કેટલાક બાળકો સ્ટુડિયોમાં છે અને બંધક બનાવી લેવાયા છે. એ પછી રોહિત આર્યા નામનો જે શખ્સ છે એનો એક વિડીયો સ્ટેજ થયો હતો અને વિડીયો સામે આવ્યો, એમાં સ્પષ્ટતા થઈ કે રોહિત આર્યાએ કબૂલાત કરી કે એણે જ RA સ્ટુડિયોની અંદર 20 જેટલા બાળકોને બંધક બનાવી લીધા છે. કોઈ ફિલ્મી સ્ટોરી હોય એ રીતે એ વિડીયોમાં રોહિત આર્યા એવો આરોપ કરી રહ્યો છે કે એણે કેટલાક સવાલો પૂછવા છે, એના માટે થઈને એવો દાવો કરી રહ્યો છે કે કેટલાક સવાલો પૂછવા છે, કેટલીક ડિગ્નિટરીઝને, કેટલાક લોકોને એમની સાથે સવાલ જવાબ કરી શકે એ માટેની વ્યવસ્થા કરી આપો અને જો નહીં કરી આપો તો આગળ પણ મેં ઘણા બધા પ્લાન કર્યા છે, આ પ્રકારનું કહેતા સંભળાય છે આરોપી. મોટા સમાચાર એ છે કે પહેલા અપડેટ એ આવ્યા હતા કે પોલીસે રોહિત આર્યાને ઝડપી લીધો છે. એ પછી સમાચાર એ આવ્યા કે તમામ બાળકોને આરએ સ્ટુડિયોમાંથી સુરક્ષિત રીતે છોડાવી લીધા. અત્યારે સમાચાર એ આવી રહ્યા છે કે જ્યારે પોલીસ આરોપીને પકડવા જઈ રહી હતી રોહિત આર્યાને, ત્યારે એણે ફાયરિંગ કરવાની કોશિશ કરી હતી પોલીસ પર અને એ સમયે જવાબી કાર્યવાહીમાં પોલીસે પણ વળતું ફાયરિંગ કર્યું હતું, જેમાં રોહિત આર્યા ઠાર થયો છે. હોસ્પિટલમાં એને લઈ ગયા હતા, જ્યાં એને મૃત જાહેર કરવામાં આવ્યો છે. એમાં એક ફિલ્મી ઘટનાક્રમ જેવી સ્થિતિ સર્જાઈ હતી મુંબઈના પવઈમાં. રાહતના સમાચાર એ છે કે જેટલા બાળકોને બંધક બનાવ્યા હતા તે તમામ સુરક્ષિત છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.